કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું Kiran Pansuriya, Kiran kitchen studio માં આપનું સ્વાગત છે. તો ના પાવ ના બ્રેડ, પરંતુ આજે આપણે કુકરમાં બનાવવા જઈ રહ્યા છીએ મસાલા રોટલી. તો કેવી રીતે બનાવવી તે હું આજે તમારી જોડે શેર કરીશ. આજે બનાવીશું મસાલા રોટલી, તે હું તમારી જોડે શેર કરીશ. તો મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. એક કુકરમાં આપણે બે ચમચી તેલ ગરમ થવા મૂકીશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે રાઈને જીરું નાખીશું, બે ત્રણ લસણની કળી નાખીશું. તમે ન ખાતા હોય તો ન નાખો તો ચાલે. કરી પત્તા નાખીશું, કાંદા નાખીશું. કાંદા આપણે બ્રાઉન રંગના થવા દઈશું. કાંદા આપણે બ્રાઉન રંગના થઈ ગયા છે, સતળાઈ ગયા છે. તો હવે આપણે ટામેટાં નાખીશું. તમે વત્તા ઓછું કરી શકો છો. હવે આપણે મસાલો કરીશું. તો આપણે હિંગ વઘારવામાં નહોતી નાખી, તો હવે હિંગ નાખીશું, હળદર નાખીશું, મિક્સ કરી લઈશું. હવે આપણે લાલ મરચું પાવડર નાખીશું, ધાણા જીરું નાખીશું અને ગરમ મસાલો પણ થોડો નાખીશું. ગરમ મસાલો તમે એવોઈડ કરી શકો છો. હવે આપણે હલ્દી આપણે પાણી નાખીશું. અને સ્વાદ મુજબ મીઠું નાખીશું આપણે.
થોડા ધાણા નાખીશું. હવે આપણે આ પાણીને ઉકળવા દઈશું. આ પાણી ઉકળી ગયું છે. તો હવે આપણે આમાં રોટલી જે તમારે બચેલી રોટલી હોય, ત્રણ ચાર જે હોય એ તમે આમ જ મૂકી દેવાની. સેજ આ રીતે દબાવી દેવાની અને પછી એક સીટી વગાડી દેવાની. હવે કુકરને એક સીટી થઈ ગઈ છે. હવે આપણે ખોલી લઈએ. આ તો તો તમે જોઈ શકો છો, આપણી રોટલી ચડીને સરસ થઈ ગઈ છે. તો હવે આપણે સર્વ કરીશું. તમારે આના જેવડા ટુકડા કરવા હોય એવડા કરી શકો છો આ રીતે. હવે આપણે સર્વ કરીશું. હવે આપણે ધાણાથી ગાર્નિશ કરીશું. તો આપણી મસાલા રોટલી બનીને તૈયાર છે.